Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર હર્ષ લેઉવા વાંચે છે. રાજ્યની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને મધ્યાહન ભોજન ઉપરાંત પૌષ્ટિક અલ્પાહાર આપવામાં આવશે. આજે આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસ. રાજ્ય સરકારે દિવ્યાંગોની યોજનાઓ અંતર્ગત છસો પચાસ કરોડ રૂપિયાની સહાય ચૂકવી. નવેમ્બર મહિનામાં રાજ્ય સરકારની જીએસટીની આવક સત્યાવીસ ટકા વધીને છ હજાર પાંચસો સત્તાવન કરોડ થઈ. pm vishwakarma yojana હેઠળ ગુજરાતમાં બે લાખથી વધુ લાભાર્થીઓ. અમદાવાદ ભુજ વચ્ચે ચાલી રહેલી namo bharat rapid rail ટ્રેનમાં અત્યાર સુધી એક લાખથી વધુ મુસાફરોએ મુલાકાત મુસાફરી કરી. અને રાજ્યના સાત શહેરોમાં લઘુત્તમ તાપમાનનો પારો પંદર ડિગ્રી, બાર ડિગ્રી સેલ્સિયસ તાપમાન સાથે નલિયામાં સૌથી વધુ ઠંડી. રાજ્યની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને મધ્યાહન ભોજન ઉપરાંત પૌષ્ટિક અલ્પાહાર આપવામાં આવશે. રાજ્યની સરકારી અને અનુદાનિત પ્રાથમિક શાળાઓના બાલવાટિકાથી ધોરણ આઠ સુધીના વિદ્યાર્થીઓને પૌષ્ટિક અલ્પાહાર આપવામાં આવશે. મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના હેઠળ રાજ્યની બત્રીસ હજાર બસો સિત્યોતેર શાળાના અંદાજે એકતાલીસ લાખ વિદ્યાર્થીઓને શાળામાં શિક્ષણ કાર્ય શરૂ થાય તે પહેલાં પ્રાર્થના સમયે પૌષ્ટિક અલ્પાહાર પીરસવામાં આવશે. રાજ્ય સરકાર આ યોજના માટે વાર્ષિક છસો સત્તર કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. દિવ્યાંગોને મુખ્ય ધારામાં સમાવીને તેમના પ્રત્યે લોકોનો દૃષ્ટિકોણ બદલવાના હેતુથી દર વર્ષે ત્રણ ડિસેમ્બરને આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આ વર્ષની વિષયવસ્તુ છે સમાવિષ્ટ અને ટકાઉ ભવિષ્ય માટે દિવ્યાંગ વ્યક્તિઓના નેતૃત્વનો વિસ્તાર. દરમિયાન ગુજરાતમાં દિવ્યાંગો માટેની વિવિધ યોજના અંતર્ગત છસો પચાસ કરોડથી વધુની સહાય ચૂકવવામાં આવી છે. આ અંગે પ્રસ્તુત છે એક અહેવાલ.
રાજ્ય સરકાર દ્વારા દિવ્યાંગજનો માટેની વિવિધ યોજના અંતર્ગત છેલ્લા પાંચ વર્ષમાં છસો પચાસ કરોડ રૂપિયાથી વધુની સહાય ચૂકવવામાં આવી છે. દિવ્યાંગ ઓળખ કાર્ડ, એસટી બસમાં મફત મુસાફરી યોજના, દિવ્યાંગ શિષ્યવૃત્તિ યોજના, દિવ્યાંગ લગ્ન સહાય યોજના, સંત સુરદાસ યોજના, Indira Gandhi National Disabled Pension Scheme, દિવ્યાંગ સાધન સહાય યોજના જેવી વિવિધ યોજના હેઠળ પાંચ વર્ષમાં છ લાખ વીસ હજાર દિવ્યાંગોને લાભ આપવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા દિવ્યાંગજનો માટેની વિશેષ ઓળખ અને સુવિધા માટે યુનિવર્સલ આઈડી કાર્ડ આપવામાં આવ્યું છે. આ કાર્ડના માધ્યમથી દિવ્યાંગ વ્યક્તિઓ એસટી બસમાં મફતમાં મુસાફરી કરી શકે છે. તેમનો આ પાસ હવેથી જીવનભર માન્ય રાખવામાં આવ્યો છે. અનિલ પટેલ, આકાશવાણી સમાચાર, અમદાવાદ.
રાજ્યના કર વિભાગને નવેમ્બર મહિનામાં છ છ હજાર છસો સત્તાવન કરોડ રૂપિયાની આવક થઈ છે, જે નવેમ્બર બે હજાર ત્રેવીસની સરખામણીમાં સત્યાવીસ ટકા વધુ છે. જીએસટીના અમલીકરણ બાદ આ બીજા ક્રમની સૌથી વધુ માસિક કર આવક છે, જેમ એમ મુખ્ય રાજ્ય કર કમિશનરની કચેરીએ જણાવ્યું છે.
નવેમ્બર મહિનામાં રાજ્ય સરકારને વેટ પેટે બે હજાર આઠસો દસ કરોડ રૂપિયા, વિદ્યુત શુલ્ક પેટે નવસો ત્રાણું કરોડ રૂપિયા અને વ્યવસાય વેરા પેટે તેર કરોડ રૂપિયાની આવક થઈ છે. આમ સરકારને તમામ વેરા પેટે દસ હજાર ચારસો તોતેર કરોડ રૂપિયાની આવક થઈ છે. નર્મદા જિલ્લામાં વિદ્યાર્થીઓ માટે એસટી ડેપો દ્વારા નવતર અભિગમ અપનાવવામાં આવ્યો છે. એસટી પાસ માટે વિદ્યાર્થીઓએ હવે કલાકો સુધી લાઇનમાં નહીં ઊભા રહેવું પડે. એસટી ડેપો દ્વારા એક પોર્ટલ ચાલુ કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓ પાસ માટે ફોર્મ ભરીને સબમિટ કરાવી શકે છે. ત્યારબાદ તેમને સીધું પાસ લેવા માટે જ ડેપોની પાસ ઓફિસ ખાતે આવવું પડશે. આ સુવિધાથી વિદ્યાર્થીઓનો સમય પણ બચી જશે અને તેમને ધક્કા પણ નહીં ખાવા પડે.
હવે વિદ્યાર્થીઓ પોતાના ઘરે બેઠા બેઠા પોતાના મોબાઈલ કે કોમ્પ્યુટર થકી રાહત દરના કન્સેશન પાસ માટેના ફોર્મ ભરી શકશે અને ફોર્મ ભરતા શાળાના આચાર્યશ્રી દ્વારા તેમના જે સર્વ શિક્ષા અભિયાનનો પોર્ટલ છે તે પોર્ટલ પરથી એપ્રુવ કરતા જે એપ્લિકેશન નંબર જનરેટ થાય છે, એપ્લિકેશન નંબર અને ફોર્મના પ્રિન્ટના આધારે બાળકોએ ડેપો ખાતે કે નજીકના કોઈ પણ પાસ કાઉન્ટર ખાતે માત્ર પાસની પ્રિન્ટ કઢાવવા જવાની રહેશે. આ સિસ્ટમથી વિદ્યાર્થીઓને પાસ કઢાવવા માટે લાંબી લાઈનો લગાવવાની જરૂર નહીં પડે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આગામી છ ડિસેમ્બરે બનાસકાંઠા જિલ્લામાં રાજ્યવ્યાપી રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો પ્રારંભ થશે. બનાસકાંઠાના દાંતીવાડામાં આવેલ સરદાર પટેલ કૃષિ યુનિવર્સિટી ખાતે મેજર ધ્યાનચંદ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ સંકુલમાં સવારે નવ વાગ્યાથી રાજ્યકક્ષાના કાર્યક્રમનું આયોજન કરાશે. આ સાથે છ અને સાત ડિસેમ્બર દરમિયાન જિલ્લાના તમામ તાલુકાઓ ખાતે પણ આ કૃષિ મહોત્સવનું આયોજન હાથ ધરાશે. બનાસકાંઠા જિલ્લામાં રાજ્યકક્ષાનો એક અને તાલુકા કક્ષાના તેર, કુલ મળીને ચૌદ કાર્યક્રમ યોજાશે. ઉલ્લેખનીય છે કે રાજ્યના ખેડૂતોને રવિ પાકોની ઋતુમાં પાકોની આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુસર દર વર્ષે રાજ્ય સરકાર દ્વારા રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હેઠળ અત્યાર સુધીમાં ગુજરાતમાં અંદાજિત બે લાખથી વધુ લાભાર્થીઓનો સમાવેશ થયો છે. રાજ્યસભામાં સાંસદ નરહરી અમીને પૂછેલા એક પ્રશ્નના લેખિત ઉત્તરમાં કેન્દ્રીય સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ મંત્રી શોભા કરાંદલજેએ જણાવ્યું કે લાભાર્થીઓને ઉદ્યોગ સ્થાપવા માટેની ત્રણ લાખ રૂપિયા સુધીની સહાય બે તબક્કામાં ચૂકવવામાં આવે છે, જેનો પ્રથમ હપ્તો એક લાખ રૂપિયાનો મળે છે, ત્યારબાદ બે લાખ રૂપિયા લાભાર્થીઓને ચૂકવવામાં આવે છે. આ લોન પાંચ ટકાના વ્યાજ દરે આપવામાં આવે છે તથા કેન્દ્ર સરકાર દ્વારા આઠ ટકા સુધી આર્થિક સહાય આપવામાં આવે છે.
જામનગર મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા અને પર્યાવરણ જાગૃતિ માટે તેમજ હેરિટેજ ઇમારતોમાં યુવા પેઢીને રસ પડે તે હેતુથી સરકારી દિવાલો પર ખાસ પેઇન્ટિંગ કરવામાં આવ્યા છે. શહેરમાં રાજાશાહીના સમયની હેરિટેજ ઇમારતોના પેઇન્ટિંગ તૈયાર કરવામાં આવ્યા છે, જેનો ઉદ્દેશ્ય બાળકો અને યુવા પેઢીમાં જાગૃતિ લાવવાનો છે. આ અંગે જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના એન્જિનિયર ભાવેશ જાનીએ વધુ માહિતી આપી.
શહેરમાં જુદી જુદી જગ્યાએ વોલ પેઇન્ટિંગ્સ કરવાનું આયોજન હાથ ધરવામાં આવેલ છે, જેમાં તળાવની પાળ, ટાઉન હોલ તેમજ ગૌરવપથ ત્રણ લોકેશન પસંદ કરવામાં આવેલ છે, જેમાં ખાસ કરીને લોકોને સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ કેળવાય તે માટેની આઈસી એક્ટિવિટીના પેઇન્ટિંગ તેમજ ક્લાઇમેટ ચેન્જ અંગે પર્યાવરણ બચાવો, વૃક્ષો વાવો એ બાબતના પેઇન્ટિંગ તથા જામનગરની હેરિટેજ ઐતિહાસિક વારસો જળવાઈ રહે એ પ્રકારના જુદા જુદા સ્કલ્પચરના પેઇન્ટિંગ કરી અને આ દિવાલો લગભગ એક મહિનાની અંદર તૈયાર કરવામાં આવશે.
અમદાવાદ ભુજ વચ્ચે ચાલી રહેલી namo bharat rapid rail ટ્રેનનો મુસાફરો તરફથી ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. સોળ સપ્ટેમ્બરના રોજ શરૂ થયેલી આ ટ્રેનમાં ત્રીસ નવેમ્બર સુધી એક લાખથી વધુ મુસાફરોએ મુસાફરી કરી છે. આ દરમિયાન આ ટ્રેને ત્રણ કરોડ બાર લાખ રૂપિયાની આવક કરી છે અને એની ઓક્યુપન્સી પણ સતત વધી રહી છે. સ્વદેશી ટેકનોલોજીથી વિકસિત આ ટ્રેન બાર એર કન્ડિશન્ડ કોચથી સજ્જ છે, જેમાં સેન્ટ્રલાઇઝ્ડ ઓટોમેટિક સ્લાઇડિંગ દરવાજા, modular interior, L E D lighting, route map indicators, C C T V, phone charging સહિતની સુવિધાઓ છે. આ ટ્રેન બંને દિશાઓમાં સાબરમતી, ચાંદલોડિયા, વિરમગામ, ધ્રાંગધ્રા, હળવદ, સામખિયાળી, ભચાઉ, ગાંધીધામ અને અંજાર સ્ટેશને ઊભી રહે છે. રાજ્યના સાત શહેરોમાં ગઈકાલે લઘુત્તમ તાપમાનનો પારો પંદર ડિગ્રીથી નીચો ગગડ્યો હતો. સોમવારે રાત્રે બાર ડિગ્રી સેલ્સિયસ તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર રહ્યું હતું, જ્યારે સુરતમાં લઘુત્તમ તાપમાન એકવીસ પૂર્ણાંક નવ ડિગ્રી નોંધાયું હતું. નલિયા ઉપરાંત દાહોદ, રાજકોટ, ડીસા, પોરબંદર, વડોદરા, જામનગરમાં પણ સરેરાશ લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રીથી નીચે રહ્યું હતું. અમદાવાદમાં પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી, ભુજમાં પંદર પૂર્ણાંક આઠ, ગાંધીનગરમાં સોળ પૂર્ણાંક ત્રણ, ડાંગમાં સત્તર પૂર્ણાંક એક, ભાવનગરમાં સત્તર પૂર્ણાંક ચાર અને કંડલામાં અઢાર પૂર્ણાંક છ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ બાદ રાજ્યમાં ઠંડી વધવાની શક્યતા વ્યક્ત કરી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને મધ્યાહન ભોજન ઉપરાંત પૌષ્ટિક અલ્પાહાર આપવામાં આવશે. આજે આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસ. રાજ્ય સરકારે દિવ્યાંગોની યોજનાઓ અંતર્ગત છસો પચાસ કરોડ રૂપિયાની સહાય ચૂકવી.
નવેમ્બર મહિનામાં રાજ્ય સરકારની જીએસટીની આવક સત્યાવીસ ટકા વધીને છ હજાર પાંચસો સત્તાવન કરોડ થઈ. pm vishwakarma yojana હેઠળ ગુજરાતમાં બે લાખથી વધુ લાભાર્થીઓ. અમદાવાદ ભુજ વચ્ચે ચાલી રહેલી namo bharat rapid rail ટ્રેનમાં અત્યાર સુધી એક લાખથી વધુ મુસાફરોએ મુસાફરી કરી. અને રાજ્યના સાત શહેરોમાં લઘુત્તમ તાપમાનનો પારો પંદર ડિગ્રી, બાર ડિગ્રી સેલ્સિયસ તાપમાન સાથે નલિયામાં સૌથી વધુ ઠંડી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.